તો મિત્ર, હું છું Ruhiumradiyaના પપ્પા અને રૂહીબેન છે ને આજ ફૂલ છે ને બીજી છે. બીજી એટલે તમને હું કહી દઉં, એ છે ને લેપટોપ બેપટોપ લઈને બેઠી છે અને એક હાથમાં મોબાઈલ છે અને એની ફ્રેન્ડ સાથે વાત કરે છે. આજે ફૂલ એટલે ફૂલ મૂડમાં છે ગાડી. મૂડમાં એટલે તમે એની વાત જ જવા દો રૂહી.
જય દ્વારકાધીશ, જય માતાજી. હું છું Ruhiumradiya અને આજે છે ને અમને એવી રૂમમાં લઈ ગયા હતા સ્કૂલમાં, તો અમે નેટવર્ક આમ ઓછું આવતું હતું, તો બહુ જોવાનું નહોતું. એવી રૂમમાં બોર્ડ વિશે કહેતા હતા, તો એ અટાણે સર્ચ મારીને જોઉં છું, કારણ કે મોબાઈલ અમારે બે પાસેથી લેવાઈ ગયા છે, એટલે કરવું તો કરવું હું, ટીવી લેપટોપ છે તો પછી.
તો મિત્રો, રૂહીબેન હમણાં થોડુંક છે ને બહુ મનોરંજન મોબાઈલમાં કરતા હતા, એટલે મેં મોબાઈલને છે ને કમ્પ્લીટ સ્વિચ ઓફ કરીને તેજુરીમાં મૂકી દીધા છે.
એને મસ્ત થઈ ગયું, જોયું તો થઈ.
તેજુરીની ચાવી છે મારી પાસે અને તેજુરીમાં મૂક્યા પછી કોઈ દી પાછા નીકળે નહીં. એટલે મોબાઈલ બેંકની તેજુરીમાં નથી મૂક્યા, ઘરની તેજુરીમાં મૂક્યા છે. એટલે રૂહીબેનને છે ને તકલીફ એ પડી કે મોબાઈલ મૂકી દીધા છે ને, એટલે રૂહીબેન અત્યારે કોમ્પ્યુટર ને લેપટોપ લઈને બેસી ગયા છે ને પાછળ હાલે છે જેઠાલાલ. એટલે રૂહીબેનને આમ તો જો કે મનોરંજનના પાટિયા જ છે, ખાલી વાતું કરે છે. જોઈ બેઠી જો જોવો જોયું
<laughs>
જે રૂહીબેન અત્યારે ફૂલ આમ જો લેપટોપ બેપટોપ ને જો, હા હા હા, સર્ચ મારે હો, સર્ચ બાર છે ભાઈ. ઓહો
સનબર્ડ, સનબર્ડ,
ઓહો, જો પાછા રૂહીબેન છે ને આમ લખતા ના આવડે ને તો કે સંડુડુડ સંડુડુડ હું બોલી જ કઈ ખબર ના પડી, કેમ કે આપને તો બહુ પછી કઈ ઇંગ્લિશ ફાવે નહીં. એટલે પછી મેં પછી કર્યું છે જાતું જી બોલ્યા.
સનબર્ડ.
હવે એ વાત ઈ વાત ઉપર છે ને હું આવ્યો છું અમારા મિસિસ પાસે. અમારા મિસિસ છે ને આજે કઈક નવો પ્રોગ્રામ કરે છે. શું કરો છો? ઓ શું કરો?
હા હો, હૈદરાબાદી વેજ બિરયાની.
તો મિત્રો, આજે બને છે હૈદરાબાદી વેજ બિરયાની. તો મિત્રો, હૈદરાબાદી વેજ બિરયાની તમને બતાવવામાં આવશે. વાહ, આ તો ભાઈ કાજુ બદામ ને શું વાત છે આ બધી.
આમાં આપણે પાલકની પેસ્ટ અને બધા વેજીટેબલ નાખ્યા છે, આદુ મરચા લસણની પેસ્ટ એ બધા નાખ્યા છે.
હમ હમ
હવે આ છે પનીર છે અને કાજુના ટુકડા છે અને ભાત છે, મસ્ત છૂટા છૂટા ભાત છે.
હમ હા, એવું છે,
બસ આ હવે આમાં કઈ બીજું લાંબુ નથી પાઠ ભણવાના.
એવું છે.
આ થઈ ગઈ આપણી
તો મિત્રો, અમે છે ને થોડોક આયુષો વધી ગયો હતો એટલે હું ઓટોમાં જવા દઉં છું, કેમ કે ઓટોમાં ગયા પછી જો પેલા થોડું ખાવા તમારે કાળું કાળું થઈ જશે.
તો મારી હૈદરાબાદી બિરયાની ગ્રીનની બદલે કાળી કાળી દેખાતી હતી.
અને અને આ ગયું આગ થયું ઓટોમાં. હવે તમને આ બ્લેક દેખાતી હતી એટલે હવે મેં છે ને ઓટોમાં જવા દીધું છે. તો મિત્રો, અમારી હૈદરાબાદી બિરયાની થઈ ગઈ છે તૈયાર.
તૈયાર.
તો આમાં નાખશે હવે શું નાખવાના છે?
इसमें હવે ડાલુંગી ચાવલ.
ચાવલ. તો મિત્રો, હવે જ નાખે છે આમાં ચાવલ.
આ કાઢ નાખું નહીં, નકર ઓલી મોઢામાં આવશે ને તો બરાડા બરાડા પાડશે.
હમ એ તમારે. તો મિત્રો, આમાં નાખે છે ચાવલ. જો ચાવલ હવે આમાં જાય છે અને મસ્ત મસ્ત હૈદરારી હૈદરા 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 હૈદરાબાદી બિરયાની કહેવાય ને.
હા બો
મને શું આપણે તો દેશી ગામડામાં ગયા ને આપને કઈ ખબર ના પડે હૈદરાબાદી હૈદરાબાદી બિરયાની કેને કહેવાય.
એ તો રેવા દ્યો હવે.
એટલે બીજું કઈ નહીં, મને એવું લાગ્યું, મને કઈ ખબર નથી પડતી ને એટલે હો, એટલે જ આમ તમારે મોઢું કેમ તમે પોપિયા જેવું થઈ ગયું હે?
હા હા, ઘરમાં એક તો મને અમારા ઘરમાં છે ને કોઈ વસ્તુ ઠેકાણે કોઈ રાખે જ નહીં હવે એવો.
એવું છે. તો મિત્રો, હૈદરાબાદી બિરયાની થઈ ગઈ છે તૈયાર મસ્તીની. આજે અમે ટ્રાય મારીએ છીએ કેવી બને, શું છે કેમ.
અને હા, આ બધાય છે ને આ જે આપણે રસોઈના વિડીયો બનાવીએ છીએ ને એ બધાય જોવે છે, એના માટે thank you.
હમ
કેમ કે ઘણા એના મને મેસેજ આવે, પછી ફ્રેન્ડ સર્કલમાં હોય, ગ્રુપમાં હોય, બધા એમ કે હમણાં કેમ રસોઈના તમે વિડીયો નથી મૂકતા. હમણાં એવું છે કે અમે ખાઈ ખાઈને પાડા જેવા થઈ ગયા ને એટલે હમણાં કાંઈ નવીનમાં છે ને ઓછું બનાવીએ છીએ બને ત્યાં સુધી.
એવું છે, ઓકે.
હા,
એટલે મિત્રો, અમે થઈ ગયા હતા ખાઈ ખાઈને પાડા જેવા, એટલે નવીનમાં ઓછું બનાવીએ છીએ ને હૈદરાબાદી હૈદરાબાદી બિરયાની મને બોલવામાં કયા છે ને લોચો વરી જાય છે.
પછી ઓલી થઈ જાય ને પછી મેં કીધું કાજુના ટુકડા નાખું એને પનીર.
હા હા, સેજ ઓલી થઈ જાય ને પછી કાજુના ટુકડા નાખીને અને પછી મેડમ અમારા કરે છે તૈયાર. તૈયાર કર્યા પછી તો તમને ખબર જ છે કે જોની મિસ્ત્રીને Ruhiumradiya બે આગળ પલોઠે વારીને બેસી જાય. બેસી જાય એટલે પછી જમવાનું તૈયાર કરીને, આ હા, કાજુ બદામના ટુકડા આવે છે, પનીર સાથે કાજુ બદામના ટુકડા, વાહ. તો મિત્રો, કાજુ બદામના ટુકડા અને પનીર બધું થઈ ગયું છે રેડી અને તમારી હૈદરાબાદી બિરયાની થઈ ગઈ છે તૈયાર. તો ખાવા માટે આવી જા.
એક કામ કરવું, ધાણા ભાજી આપી દો ને તમને
હા, એક કામ કરવું કે ધાણા ભાજી આપી દો. કેમાં છે? તો મિત્રો, આપણી પાસેથી માંગી છે ધાણા ભાજી અને ધાણા ભાજી ક્યાં છે ને મારે ગોતવી જોઈએ.
ફ્રીજમાં, બીજું કેમ હોય, ઓલો બ્લુ કલર નો ડબ્બો છે ને એમાં.
દેખાય છે તો અહીંયા, આ આમાં દેખાય છે મને તો, આમાં મિત્રો આમાં દેખાય છે મને, શાયદ આ છે, મને એવું લાગે છે આ જ છે ને.
અરે ભગવાન, આને બ્લુ કહેવાય, નાના છોકરાઓને ખબર પડે.
તો ઓહો, તો નીચે આવી છે ભગવાન. આ લ્યો.
ભગવાન આવી
તો અમારા અમારા ફ્રીજમાં છે ને ત્રણ ત્રણ ખાના છે એટલે મળે નહીં. એક, બે, હજી તો અહીંયા ઓલું પડ્યું છે મિત્રો, ચીઝ પડ્યું છે, ચીઝ. આમાં ચીઝ નાખવાનું છે, ચીઝ. તો મિત્રો, હવે આપણે થઈ ગઈ છે હૈદરાબાદી બિરયાની તૈયાર અને હવે આપણે જમવા બેસીએ ને એટલી જ વાર છે, તો મળીએ આપણે.
હા, પછી એમાં હજી જો આપણે ભભરાવાની છે.
એવું છે. તો મિત્રો, હજી કંઈક બાકી રહી ગયું છે,
આ ડુંગળી છે, ડુંગળી, સાતડેલી ડુંગળી.
ડુંગળી છે, સાતરેલી ડુંગળી છે, એક નંબર. અને ઈ તમારે એમાં કાંઈ ના ઘટે, કેમ કે છે ને ડુંગળી તો ડુંગળી જ છે.
આના વગર તો બિરયાની અધૂરી કહેવાય.
હા હો ભાઈ. તો મિત્રો, આના વગર એમ કહે છે કે બિરયાની અધૂરી કહેવાય. તો બિરયાની ખાલી તમે જુઓ, વાહ.
વાહ. તો હવે છે ને આપણા બિરયાની નો ટેસ્ટ કરીએ અને જોઈએ કેવી બની છે.
હા હા હા, તમે તો જો આમ કલર પકડાવ્યો, કાંઈ ઘટે નહીં હો તમારા કલરના.
હજી સેજ ટૂંકમાં વ્હાઈટ કલર દેખાય છે, પણ આપણે ઘરે ખાવી છે એટલે આમાં food કલર એડ નથી કર્યો.
ના ના, એવું ફૂટ બૂટ કઈ ન કરે, એવું બસ માપે ગ્રીને હોય ને સારું. તો મિત્રો, આ છે બિરયાની, એની અંદર છે ને મસ્ત સૂકી દ્રાક્ષ, પછી પનીર, ચીઝ અને આનો ટેસ્ટ જોવો તમે.
એક નંબર.
એક નંબર.
અને સાથે કાંદા અને આ છે પંજાબી અથાણું. અને ગમે એટલી બિરયાની હૈદરાબાદી હોય પણ આપણો દેશી પાપડ તો ભેગો જ હોય. હા, કાંઈ ના ઘટે. કેમ પણ ખાધું તો નથી ગયા.
એક નંબર. મને પાપડ ઓછો ભાવે. તો આ બ્લોગને આપણે અહીંયા
આ ખાટી ખાટી છાશ ભૂલાઈ ગઈ હતી, હવે કયો તમે.
તો આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ. મળીએ નવા vlog હારે, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય માતાજી. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.